નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. આરોગ્ય એ દરેક વ્યક્તિના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેથી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સરકાર દ્વારા વર્ષ બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં લાભાર્થીઓને પાંચ લાખ સુધીની મફત સારવાર આપવામાં આવે છે. આયુષ્માન ભારત યોજના હેઠળ આયુષ્માન કાર્ડ તમામ લાભાર્થીઓ માટે બનાવવામાં આવે છે. આ કાર્ડનો ઉપયોગ કરીને લગભગ ત્રીસ હજાર હોસ્પિટલોમાં મફત સારવારની સુવિધા મેળવી શકાય છે, જેમાં સરકારી હોસ્પિટલો સાથે ખાનગી હોસ્પિટલોનો પણ સમાવેશ થાય છે. કોઈપણ લાભાર્થી આયુષ્માન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. ત્યારે લાભાર્થીઓ વચ્ચે એક પ્રશ્ન એ છે કે શું આયુષ્માન કાર્ડનો ઉપયોગ ન કરવામાં આવે તો કાર્ડની સમયસીમા સમાપ્ત થઈ જાય છે? જો તમારા મનમાં પણ આ સવાલ છે તો તમને જણાવી દઈએ કે આવું થતું નથી. આ આયુષ્માન કાર્ડ એક વર્ષ સુધી આપમેળે રિન્યુ થઈ જાય છે. આનો અર્થ એ છે કે જો તમે એક વર્ષ સુધી તેનો સતત ઉપયોગ ન કરો તો પણ તે સમાપ્ત થશે નહીં.